Om Shanti. 6/10/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. અવ્યક્ત બાપદાદાની રિવાઇઝ ડેટ છે 24/2/2002. બાપને પ્રત્યક્ષ કરવા માટે પોતાની તથા બીજાઓની વૃત્તિને પોઝિટિવ બનાવો. આજે વિશ્વ કલ્યાણી બાપ દાદા પોતાના ચારેય તરફના બાળકોને જોઈ હર્ષિત થઈ રહ્યા છે. દરેક બાળકોના મનમાં ઉમંગ જોઈ પણ રહ્યા છે અને સાંભળી પણ રહ્યા છે. બધાના મનમાં લક્ષ્ય એક જ છે કે જલ્દીથી જલ્દી બાપ સમાન બનીએ. લક્ષ્યને જોઈ, હિંમતને જોઈ, શ્રેષ્ઠ સંકલ્પને જોઈ બાપ દાદા ખુશ છે. સાથે સાથે આ પણ જોઈ રહ્યા છે કે લક્ષ્ય બધાનું ખૂબ ઊંચામાં ઊંચું છે, પરંતુ પ્રત્યક્ષ રૂપમાં લક્ષણ નંબરવાર છે. લક્ષ્ય અને લક્ષણ સમાન હોવા અર્થાત બાપ સમાન બનવું. જે સેવાની સ્ટેજ પર નિમિત્ત બાળકો છે તે સદા એક જ સંકલ્પમાં રહે છે કે બાપને પ્રત્યક્ષ કેવી રીતે કરીએ, ક્યારે થશે એવો સંકલ્પ થશે, સેવા ક્યારે થશે એવો સંકલ્પ ચાલે છે ને. બાપ પછી બાળકોને પૂછે છે કે બાળકો, તમે બધા સંપન્ન સંપૂર્ણ સ્વરૂપમાં સ્વયં ક્યારે પ્રત્યક્ષ થશો? બાપનો પ્રશ્ન છે બાળકો પ્રત્યે કે તારીખ પણ ફિક્સ કરી છે કે તારીખ ફિક્સ નથી થવાની? ડબલ ફોરેનર્સ કહે છે કે કોઈ પણ પ્રોગ્રામની તારીખ એક વર્ષ પહેલા ફિક્સ કરાય છે, એવું કહો છો ને? તો બાપ કહે છે કે સ્વયંને પ્રત્યક્ષ કરવાની તારીખ ફિક્સ કરી છે? મીટિંગ તો ખૂબ કરી છે ને, કરતા જ રહો છો. આજે ફલાણી મીટિંગ છે, કાલે ફલાણી. હમણાં પણ કેટલા મીટિંગવાળા આવ્યા છે. 3 મીટિંગવાળા આજે પણ બેઠા છે. આ તો ખૂબ સારું, પરંતુ આ મીટિંગની તારીખ કઈ છે?
જે વિચારો તે બોલ હોય, તે જ કર્મ હોય. સંકલ્પ, બોલ અને કર્મ ત્રણેય શ્રેષ્ઠ લક્ષ્ય પ્રમાણે હોય. બાપ દાદા જુએ છે કે આ સર્વ વિશ્વ કલ્યાણને નિમિત્ત બનેલા બાળકો સર્વ આત્માઓના કલ્યાણકારી પ્રત્યક્ષ રૂપમાં સ્ટેજ પર ક્યારે આવશે? દરેક ગુપ્ત પુરુષાર્થમાં છે, લગનમાં છે, આ પણ બાપ દાદા જુએ છે. પરંતુ આ વિશેષ સંકલ્પની લગનમાં મગન ક્યારે થશે? લગન તો છે, પરંતુ નિરંતર આ સંકલ્પને સંપન્ન કરવામાં મગન રહેવું, અર્થાત નિરંતર આ જ સંકલ્પને પૂર્ણ કરવાની પ્રેક્ટિસ સ્વરૂપમાં હોય. હજી સંકલ્પ અને પ્રત્યક્ષ કર્મમાં અંતર છે. થવાનું તો છે જ અને કરવાનું પણ બાળકોએ જ છે. બાપ તો બેકબોન છે જ. તો બાપ દાદા જોઈ રહ્યા હતા કે સૌથી તીવ્ર ગતિની સેવા છે વૃત્તિ દ્વારા વાઇબ્રેશન ફેલાવવા. વૃત્તિ ખૂબ તીવ્ર, રોકેટ કરતા પણ તેજ છે, ઝડપી છે. વૃત્તિ દ્વારા વાયુમંડળને પરિવર્તન કરી શકો છો. જ્યાં ઈચ્છો, જેટલા આત્માઓ પ્રત્યે ઈચ્છો, વૃત્તિ દ્વારા અહીં બેઠા બેઠા પહોંચી શકો છો. વૃત્તિ દ્વારા દ્રષ્ટિ અને સૃષ્ટિ પરિવર્તન કરી શકો છો. પરંતુ એક વાત વૃત્તિ દ્વારા સેવા કરવામાં અડચણ નાખી રહી છે. વૃત્તિ દ્વારા વાઇબ્રેશન ફેલાય છે. તમારા જડ ચિત્ર હજી સુધી લાસ્ટ જન્મ સુધી વાઇબ્રેશન દ્વારા સેવા કરી રહ્યા છે ને? જોયું છે ને? મંદિર જોયું છે ને? ડબલ ફોરેનર્સે મંદિર જોયા છે? ન જોયા હોય તો જોઈ લેજો, કારણ કે તમારા જ મંદિર છે ને? કુમારીઓ, તમારા મંદિર છે કે ભારતવાળાના મંદિર છે? બધાના મંદિર છે. સારું, મુબારક છે. મંદિરની મૂર્તિઓ પ્રત્યક્ષ રૂપમાં વાઇબ્રેશન દ્વારા સેવા કરી રહી છે. અર્થાત આપ આત્માઓ મંદિરની મૂર્તિઓ દ્વારા સેવા કરી રહ્યા છો.
કેટલા ભક્ત વાઇબ્રેશન દ્વારા પોતાની સર્વ ઈચ્છાઓ પૂર્ણ કરી રહ્યા છે, તે છે ચૈતન્ય મૂર્તિઓ. હવે પોતાની શુભ ભાવનાની વૃત્તિ, શુભ કામનાઓની વૃત્તિથી વાયુમંડળમાં વાઇબ્રેશન ફેલાવો. પરંતુ કહેવું ગમતું નથી, પરંતુ કહેવું પડે છે. પાંડવ પરંતુ શબ્દ ગમે છે? નથી ગમતો. પરંતુ પરંતુ છે, આ ખતમ થઈ ગયું. એના માટે સૌથી સહજ વિધિ છે, પહેલા દરેક પોતાની અંદર ચેક કરો. એક સેકન્ડમાં ચેક કરી શકો છો. હમણાં હમણાં કરો. સેકન્ડ આપે શું કે બોલવામાં સેકન્ડ મળી ગઈ? હવે પોતાની અંદર ચેક કરો, મારી વૃત્તિમાં કોઈ આત્મા પ્રત્યે પણ કોઈ નેગેટિવ વાઇબ્રેશન છે? વિશ્વનું વાયુમંડળ પરિવર્તન કરવાનું છે, પરંતુ પોતાના મનમાં કોઈ એક આત્મા પ્રત્યે પણ જો વ્યર્થ વાઇબ્રેશન અથવા સાચા વાઇબ્રેશન પણ નેગેટિવ છે, તો તે વિશ્વ પરિવર્તન કરી નહીં શકશે. વિઘ્ન પડતા રહેશે, સમય લાગી જશે, વાયુમંડળમાં પાવર નહીં આવશે. ઘણા બાળકો કહે છે તે છે જ એવાને, તો વાઇબ્રેશન તો હશે ને. બાપને પણ જ્ઞાન આપે છે, બાબા તમને ખબર નથી, એ આત્મા છે જ એવો. પરંતુ બાપ પૂછે છે કે તે ખરાબ છે, ખોટું છે, થવું ન જોઈએ, પરંતુ ખરાબને પોતાની વૃત્તિમાં રાખવું શું બાપની પરવાનગી છે? જે સમજે છે આ બાપની પરવાનગી નથી, તે એક હાથ ઉઠાવજો. ટીવીમાં દેખાડો દાદીને, તમે જોઈ રહ્યા છો ને? સારું, યાદ રાખજો, હાથ ઉઠાવ્યો હતો. ડબલ ફોરેનર્સે હાથ ઉઠાવ્યો. બાપ દાદાના ટીવીમાં તો આ આવી જ રહ્યું છે. જ્યાં સુધી દરેક બ્રાહ્મણ આત્માની સ્વયંની વૃત્તિમાં કોઈ પણ આત્મા પ્રત્યે વાઇબ્રેશન નેગેટિવ છે, તો વિશ્વ કલ્યાણ પ્રત્યે વૃત્તિથી વાયુમંડળમાં વાઇબ્રેશન ફેલાવી નહીં શકે.
આ પાક્કું સમજી લો. કેટલી પણ સેવા કરી લો, રોજ આઠ આઠ ભાષણ કરી લો, યોગ શિબિર કરાવી લો, અનેક પ્રકારના કોર્સ કરાવી લો, પરંતુ કોઈના પ્રત્યે પણ પોતાની વૃત્તિમાં કોઈ જૂના નેગેટિવ વાઇબ્રેશન નહીં રાખો. અચ્છા, તે ખરાબ છે, ખૂબ ભૂલો કરે છે, અનેકને દુઃખ આપે છે, તો શું તમે એમને દુઃખ આપવામાં જવાબદાર બનવાને બદલે એમને પરિવર્તન કરવામાં મદદગાર નથી બની શકતા? દુઃખમાં મદદ નથી કરવાની, એને પરિવર્તન કરવામાં તમે મદદગાર બનો. જો કોઈ એવા પણ આત્મા છે જે તમે સમજો છો બદલાવાના નથી, ચાલો તમારા મત પ્રમાણે તે બદલાવા વાળા નથી, પરંતુ નંબરવાર તો છે ને, તો તમે કેમ વિચારો છો આ તો બદલાવાના જ નથી? તમે કેમ જજમેન્ટ આપો છો? એ તો બાપ જજ છે ને. તમે બધા એકબીજાના જજ બની ગયા છો. બાપ પણ તો જોઈ રહ્યા છે, આ એવા છે, આ એવા છે, આ એવા છે. બ્રહ્મા બાપને પ્રત્યક્ષ જોયા, કેવા પણ વારંવાર ભૂલો કરવા વાળા આત્મા રહ્યા, પરંતુ બાપ દાદાએ વિશેષ સાકાર રૂપમાં બ્રહ્મા બાબાએ સર્વ બાળકો પ્રત્યે યાદ પ્યાર આપ્યા, સર્વ બાળકોને મીઠા મીઠા કહ્યું, બે ચાર કડવા અને બાકી મીઠા, શું એવું કહ્યું? તો પણ એવા આત્માઓ પ્રત્યે પણ સદા રહેમ દિલ બન્યા, ક્ષમાના સાગર બન્યા. પરંતુ સારું, તમે પોતાની વૃત્તિમાં પણ જો કોઈના પ્રત્યે પણ જો નેગેટિવ ભાવ રાખ્યો તો એનાથી તમને શું ફાયદો છે? જો તમને એમાં ફાયદો છે તો ભલે રાખો, મંજૂરી છે. જો ફાયદો નથી, પરેશાની, હેરાનગતિ થાય છે, તે વાત સામે આવશે. બાપ દાદા જુએ છે. આ સમયે એમને દર્પણ દેખાડવો જોઈએ. તો જે વાતમાં પોતાનો કોઈ ફાયદો નથી, નોલેજફુલ બનવું અલગ વસ્તુ છે, જ્ઞાન છે, આ ખોટું છે, આ સાચું છે, નોલેજફુલ બનવું ખોટું નથી, પરંતુ વૃત્તિમાં ધારણ કરવું આ ખોટું છે. કારણ કે પોતાનામાં જ મૂડ ઓફ, વ્યર્થ સંકલ્પ, યાદની શક્તિ ઓછી, નુકસાન થાય છે.
જ્યારે પ્રકૃતિને પણ તમે પાવન બનાવવા વાળા છો, તો આ તો આત્માઓ છે. વૃત્તિ, વાઇબ્રેશન અને વાયુમંડળ ત્રણેયનો સંબંધ છે. વૃત્તિથી વાઇબ્રેશન બને છે, વાઇબ્રેશનથી વાયુમંડળ બને છે, પરંતુ મૂળ છે વૃત્તિ. જો તમે સમજો છો કે જલ્દી જલ્દી બાપની પ્રત્યક્ષતા થાય તો તીવ્ર ગતિનો પ્રયત્ન છે. બધા પોતાની વૃત્તિને પોતાના માટે, બીજાને માટે પોઝિટિવ ધારણ કરો. નોલેજફુલ ભલે બનો, પરંતુ પોતાના મનમાં નેગેટિવ ધારણ નહીં કરો. નેગેટિવનો અર્થ છે કચરો. હમણાં હમણાં વૃત્તિ પાવરફુલ કરો, વાઇબ્રેશન પાવરફુલ બનાવો, વાયુમંડળ પાવરફુલ બનાવો, કારણ કે બધાએ અનુભવ કરી લીધો છે. વાણીથી પરિવર્તન, શિક્ષાથી પરિવર્તન ખૂબ ધીમી ગતિથી થાય છે, થાય છે, પરંતુ ખૂબ ધીમી ગતિથી. જો તમે ફાસ્ટ ગતિ ઈચ્છો છો તો નોલેજફુલ બની, ક્ષમા સ્વરૂપ બની, રહેમદિલ બની, શુભ ભાવના શુભકામના દ્વારા વાયુમંડળને પરિવર્તન કરો. જુઓ, પ્રત્યક્ષ જોયું છે તમે બધાએ મધુબનમાં જે પણ આવે છે, સૌથી વધારે પ્રભાવ કઈ વાતનો પડે છે? વાયુમંડળનો. અહીં પણ ભલે બધા નંબરવાર છે, પરંતુ બ્રહ્મા બાપની કર્મભૂમિ છે, બાપ દાદાની વરદાની ભૂમિ છે, તે વાયુમંડળ પરિવર્તન કરી દે છે. અનુભવ છે ને? તો વાઇબ્રેશન દ્વારા વાયુમંડળ બનાવવું, આ છે તીવ્ર ગતિના દિલની છાપ. વાયુમંડળ દિલમાં છપાઈ જાય છે. સાંભળેલી વાતો ભૂલાઈ જાય છે, પરંતુ વાયુમંડળની દિલ પર છાપ લાગી જાય છે, તે ભૂલી નથી શકાતું. એવું છે તો બાપ દાદા સાંભળતા રહે છે, પ્રત્યક્ષતા ક્યારે થશે? પરસ્પર રૂરિહાન તો સારી કરો છો, સારું છે. બોલો પાંડવ, હવે શું કરશો?
વાયુમંડળ પાવરફુલ બનાવજો. ભલે સેવા કેન્દ્ર છે કે જે પણ સ્થાન છે, પ્રવૃત્તિમાં છો તો પણ વાયુમંડળ પાવરફુલ. ચારેય તરફનું વાયુમંડળ જો સંપૂર્ણ નિર્વિઘ્ન, રહેમ દિલ, શુભ ભાવના, શુભકામના વાળું બની જશે તો પ્રત્યક્ષતામાં કોઈ વાર નથી. હમણાં બાપ દાદાએ જે તારીખ આપી તે બાપ દાદાને યાદ છે. હિસાબ તો પૂછશે ને? દરેકે પોતાનું એકાઉન્ટ તો રાખ્યું છે ને? તો એકાઉન્ટમાં બાપ દાદા આ જ ચેક કરશે. વૃત્તિમાં, દ્રષ્ટિમાં, બોલમાં રહેમ દિલ, શુભ ભાવના, શુભકામના વાળા આત્મા કેટલા પર્સન્ટમાં રહ્યા? હજી પણ 15 દિવસ તો હશે ને? વધારે છે. સારું, જેમણે ન પણ કર્યું હોય તો 15 દિવસ પણ કરી લેજો તો પણ પાસ કરી દેશે. વીતેલાને બિંદુ લગાવજો અને રહેમ દિલના સિંધુ બની જજો, ક્ષમાના સિંધુ બની જજો. પછી બાપ દાદાએ ડ્રીલ કરાવી. સાંભળ્યું બધાએ? સારું. 3 મીટિંગ વાળા જે આવ્યા છે, સ્પાર્ક વાળા એક હાથ ઉઠાવો. સારું, ખૂબ સારું. હવે આ જ વિષય પર રિસર્ચ કરો. વાયુમંડળ કેવી રીતે પ્રેક્ટિકલમાં શ્રેષ્ઠથી શ્રેષ્ઠ બનાવી શકો છો? રિસર્ચ કરી રહ્યા છો ને? એવું વાયુમંડળ બનાવવા માટે શું શું બુદ્ધિમાં રાખવાનું છે, શું શું કર્મમાં રાખવાનું છે, સંબંધ સંપર્કમાં કરવાનું છે? સારું છે. પોતાને બિઝી રાખો છો, વ્યસ્ત રાખો છો, સારી વાત છે. પરંતુ બાપ દાદા આ પ્રેક્ટિકલ અનુભવ જોવા ઈચ્છે છે કે કેવી રીતે પ્રેક્ટિકલ કર્યું અને તેનું પરિણામ શું નીકળ્યું. જો વચ્ચે કંઈ પણ અડચણ આવી તો શું આવી? આ અનુભવ પ્રેક્ટિકલ કરીને જુઓ. ફક્ત પોઈન્ટ્સ નહીં કાઢતા, આ કરવાનું છે, આ કરવાનું છે, ના કરો. અનુભવ કરીને એક્ઝામ્પલ એટલે કે ઉદાહરણ બનીને બતાવો અને તે એક્ઝામ્પલ બીજાઓને પણ સહયોગ આપશે. ઠીક છે ને?
આ એટલે કે રમેશભાઈને બાબા કહે છે, આ નિમિત્ત છે ને, સારું છે. હજી પણ 15 દિવસ બાકી છે, હજી લાસ્ટ નથી થયું, અંત નથી આવ્યો. હવે ખૂબ ગયું પરંતુ થોડું રહ્યું છે. તો સ્પાર્કવાળા એવું પ્રેક્ટિકલ કરીને જુઓ અને બીજાઓને દેખાડો. ઠીક છે? કરી શકશો? બની શકશે? સારું, ઠીક છે, ખૂબ સારું, સારું. બીજી મીટિંગ છે ટ્રાન્સપોર્ટ વિંગની. ટ્રાન્સપોર્ટવાળા તો બધાને સુખ આપશે. ટ્રાન્સપોર્ટવાળા હાથ ઉઠાવો. સારું, બહેનો બહેનો વગર તો ગતિ જ નથી. તો ટ્રાન્સપોર્ટવાળા શું કરશે? ફક્ત યાત્રા કરાવશે. ટ્રાન્સપોર્ટવાળા એવો પરસ્પર પ્રોગ્રામ બનાવો જે કોઈ પણ આત્માને ઓછામાં ઓછા સમયમાં દુઃખની દુનિયાથી પાર કરીને થોડા સમય માટે પણ શાંતિની યાત્રા કરાવી શકો. ચાલો, પરમધામ સુધી તો પહોંચવું મુશ્કેલ છે, પરંતુ દુઃખની દુનિયાની શાંતિની યાત્રા તો કરાવી શકો છો ને? તે પ્લાન તો ખૂબ બનાવો. ચારેય પ્રકારની યાત્રાઓ વાળાને બાપ દાદાનો સંદેશ તો પહોંચાડી શકો છો. પહોંચાડી રહ્યા છો, પહોંચશે જ, કારણ કે કોઈ પણ વર્ગ રહી ન જાય ને. આ સારું છે જે વર્ગોની ઇન્વેન્શન કાઢી છે, આ સારી છે, ઠપકો નહીં મળે, કોઈ પણ વર્ગ રહી નહીં જશે. દરેક પોતાના વર્ગને આગળ વધારવાનો ઉમંગ તો રાખે છે ને, આ ખૂબ સારું છે. પરંતુ હમણાં જે પણ વર્ગ બન્યા છે, કેટલા સમયથી વર્ગ ચાલી રહ્યા છે? 1.5-2 વર્ષ થઈ ગયા કે વધારે થઈ ગયા? તો કયું 10-12 વર્ષ, વર્ગોની સેવાને 10-12 વર્ષ થઈ ગયા. સારું, ઘણો સમય થઈ ગયો છે. વર્ગવાળા માટે બાપ દાદાનો એક સંકલ્પ છે. બાપ દાદાએ 2-3 વાર કહ્યું છે, પરંતુ થયું નથી કે દરેક વર્ગે જે પણ જેટલા સમયમાં પણ સેવા કરી છે, એ એક એક વર્ગના વિશેષ સેવાધારીઓ ભલે સહયોગી છે કે હાફ યોગી છે, ક્યારેક ક્યારેક આવે છે, રેગ્યુલર નથી, એવા કોઈ દરેક વર્ગવાળા ઓછામાં ઓછા 5 તો બધા વર્ગની સામે આવવા જોઈએ.
બાપ મધુબનમાં તે બધા જુએ કે વર્ગવાળાએ ભલે 10-12 હોય, પરંતુ 5 તો લાવો પાક્કા. સારા સહયોગી સેવાના નિમિત્ત બનવા વાળા 5-5 તો નીકળી શકે કે નહીં? નીકળી શકે છે, લાવો. તો બાબાને પૂછ્યું ક્યારે લાવીએ? તે તો દાદીઓ ઉપર છે. બાપ દાદાના પ્રોગ્રામમાં લાવીએ? દાદી પૂછે છે. તે પછી એવા બાપ દાદાને મળવા લાયક હોય. 5 તો નીકળી જ શકે છે, વધારે નથી કહેતા, 5 બસ. તો દાદીઓ પાસ કરશે. પછી એન્જિનિયર્સ વિંગ વાળા છે, એન્જિનિયર્સનું તો કામ જ છે પ્લાન બનાવવા. તો તીવ્ર પુરુષાર્થનો કોઈ પ્લાન બનાવ્યો કે ફક્ત સેવાના બનાવ્યા? એન્જિનિયર્સે દરેક મહિને તીવ્ર પુરુષાર્થનો નવો નવો પ્લાન બનાવવો જોઈએ, સલાહ આપવી જોઈએ. પછી ફાઇનલ તો દાદીઓ કરશે. દાદીઓ તમારા સાથી છે, પરંતુ એન્જિનિયર્સ અને સાયન્સ વિજ્ઞાનવાળાએ એવા કોઈ પ્લાન બનાવવા જોઈએ જે જલ્દી જલ્દી નવી દુનિયા આવી જાય. બસ આ જ મીટિંગ કરતા રહેશે, પ્લાન બનાવતા રહેશે. ક્યાં સુધી? કોઈ તીવ્ર ગતિના પ્લાન બનાવો, કારણ કે લક્ષ્ય તો તમારા વર્ગનું આ જ છે કે એવા પ્લાન બને જે પોતાનું રાજ્ય જલ્દીથી જલ્દી આવે. તો એવા પણ પ્લાન બનાવો અને સેવામાં પણ થોડા સમયમાં વધારે સફળતા પ્રત્યક્ષ દેખાય એવા પ્લાન બનાવો. એવા પ્લાન બનાવશો ને લાસ્ટ ટર્નમાં બધા રિપોર્ટ સાંભળશે કે દરેક વર્ગે સફળતાને તીવ્ર બનાવવાના શું પ્લાન બનાવ્યા. ફક્ત બનાવવાના નથી, 15 દિવસ એનો અભ્યાસ કરવાનો છે, પ્રેક્ટિકલમાં લાવવાનું છે. ઠીક છે ને? હવે પ્રેક્ટિકલ બનવાનું છે ને? એકબીજામાં બધા કહે છે, બાપ દાદા તો બધાની રૂરિહાન સાંભળતા રહે છે. બધા કહે છે પ્રત્યક્ષ થાય, પ્રત્યક્ષ થાય, પરંતુ પહેલા પ્રત્યક્ષ તમે તો થઈ જાઓ. બાપ પણ તમારા દ્વારા પ્રત્યક્ષ થશે ને? સારું, હમણાં હમણાં પોતાની વૃત્તિને એકાગ્ર કરી શકો છો. ક્યાંય પણ વૃત્તિ હલચલમાં ન આવે, અચલ, એકાગ્ર, શક્તિશાળી રહે. પછી બાપ દાદાએ ફરીથી ડ્રીલ કરાવી. અચ્છા, ચારેય તરફના સર્વિસેબલ બાળકોને સદા એમના શ્રેષ્ઠ વાઇબ્રેશન દ્વારા સેવા કરવાવાળા, તીવ્ર ગતિનો પુરુષાર્થ કરવાવાળા બાળકોને સદા ક્ષમાના સાગર, માસ્ટર સાગર, સદા શુભ ભાવના શુભકામના દ્વારા બહુ જ કમજોર આત્માઓને પણ શક્તિશાળી બનાવવાવાળા એવા માસ્ટર સર્વશક્તિવાન બાળકોને બાપ દાદાના ખૂબ ખૂબ યાદ, પ્યાર અને નમસ્તે. આજનું વરદાન: સમય પ્રમાણે દરેક કાર્યમાં સફળ થવાવાળા જ્ઞાની યોગી તું આત્મા ભવ. જ્ઞાનનો અર્થ છે સમજ. સમજદાર એને કહેવાય છે જે સમય પ્રમાણે સમજદારીથી કાર્ય કરવા સાથે સફળતા પ્રાપ્ત કરે. સમજદારની નિશાની છે તે ક્યારેય દગો નથી ખાઈ શકતા અને યોગીની નિશાની છે ક્લીન અને ક્લિયર બુદ્ધિ. જેમની બુદ્ધિ ક્લીન અને ક્લિયર છે તે ક્યારેય નહીં કહેશે કે ખબર નહીં એવું કેમ થઈ ગયું. આ શબ્દ જ્ઞાની અને યોગી આત્માઓ ન બોલી શકે. તે જ્ઞાન અને યોગને દરેક કર્મમાં લાવે છે. આજનું સ્લોગન છે, અચલ અડોલ તે જ રહે જે પોતાના આદિ અનાદિ સંસ્કાર સ્વભાવને સ્મૃતિમાં રાખે છે. ઓમ શાંતિ.